વિરામ બાદ આપનું સ્વાગત છે અને આપણે જે રીતે હોળી રમી રહ્યા છે તે રીતે ડાકોર મંદિરમાં પણ લોકો ભગવાન કૃષ્ણ સાથે હોળી રમતા હોય છે અને ભગવાન કૃષ્ણ સાથે હોળી રમવા માટે લોકો આતુર જોવા મળી રહ્યા છે. આ સીધા જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ડાકોર મંદિરના છે. ભગવાન શ્રી કૃષ્ણ સાથે હોળી રમવી, તેઓ લાહો જે મળવો તે ખૂબ જ આનંદની વાત હોય છે અને ભક્તો ભગવાન કૃષ્ણ સાથે હોળી રમી રહ્યા છે.
આજે ફાગણી પૂનમ છે ત્યારે ડાકોરમાં વહેલી સવારથી ભારે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે આજે અત્યારે ફૂલડોળ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. શું છે ફૂલડોળ ઉત્સવનો મહિમા, જાણીશું આપણે પૂજારી પાસેથી. શું કહેશો, ખાસ કરીને આજે ફૂલડોળ ઉત્સવનો મહિમા શું છે?
ડાકોર રણછોડરાયજી મંદિરમાં ઉજવાતી 12 પૂનમમાં વિશેષ પૂનમ તરીકે આ હોળીની પૂનમ છે અને આજે રણછોડરાયજી મંદિરમાં વસંત પંચમીથી લઈ અત્યાર સુધીના 40 દિવસનો છેલ્લો દિવસ, જેને આપણે ગુજરાતીમાં ધૂળેટી કહીએ પણ વૈષ્ણવ સંપ્રદાયમાં જેને ફૂલડોળ કહેવામાં આવે છે. અને ફૂલડોળ એટલે કે ભગવાન ફૂલ અને ફ્રૂટના હિંડોળામાં બિરાજમાન સખીઓ સંગ વ્રજમાં થતા અને ફૂલડોળનું વિશેષ મહત્વ વ્રજમાં હતું, જે અહીં ડાકોરમાં પણ વૈષ્ણવ મંદિર હોય ભગવાન ફૂલડોળમાં બિરાજમાન થાય છે. વિવિધ નવરંગો સહિત 4 ખેલ સખીઓ સંગ ખેલે છે, રશિયા કીર્તન થાય છે અને ભગવાન જ્યારે ફૂલડોળમાં બિરાજે છે ત્યારે એક ભાવ હોય છે કે સખીઓએ એક વચન આપ્યું હતું શ્રાવણ માસમાં કે કાના હિંડોળેથી નીચે આવો, તો ના પાડતા એમને એક વચન આપ્યું કે ફરી આપને ફૂલડોળમાં આપણે બિરાજમાન કરીશું. એ વચન પૂરું થતા સખીઓ સંગ ભગવાન ફૂલડોળમાં બિરાજી અને સખીઓ સંગ ખેલે છે. જેમ ડાકોરમાં આવતા ભક્તો સંગ ફૂલડોળનો ઉત્સવ વિશેષ મહત્વ છે કે આ ધૂળેટી હોળી પછી પ્રગટતી ધૂળેટીને ભગવાન હોળી પ્રગટે અને હોળીની રાખથી ભગવાન, પહેલા કહેવાય કે ધૂળેટી એટલે હોળીની રાખથી રમવામાં આવતી, ધૂળથી રમવામાં આવતી, પણ વ્રજમાં વિવિધ રંગો ફૂલથી રમાય, પણ કૃષ્ણ જ્યારે ડાકોરમાં બિરાજમાન છે તો ફૂલડોળના ઉત્સવનું ભાવિક ભક્તો ખૂબ જ આનંદ ઉત્સવને કાનાના રંગે રંગાવા આવે છે. વ્રજમાં સખીઓ સંઘને ડાકોરમાં ભક્તો સંઘ આ કૃષ્ણ ધૂળેટીનો ફૂલડોળનો ઉત્સવ ઉજવે છે, જેના ભાવિક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
ચોક્કસથી તો જે રીતે ફૂલડોળ ઉત્સવ ઉજવવામાં આવે છે અને જે એક છાંટો જે આ અબીલ ગુલાલનો પડી જાય તો તે ભક્ત નિહાલ થઈ જાય છે. આપ જોઈ શકો છો કે હાલ અત્યારે જે હજારોની સંખ્યામાં જે ભક્તો છે તે ગુજરાતભરમાંથી દૂર દૂરથી પગપાળા આવી પહોંચ્યા છે અને ભગવાનના એક ઝલક મેળવવા, એક દર્શન કરવા માટે આતુર થઈને ઊભા છે. જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં લગભગ 8 લાખથી વધારે ભક્તો દર્શન કરી ચૂક્યા છે અને હજુ પણ 4થી 5 લાખ ભક્તો આવવાની શક્યતા છે. નચિકેત મહેતા, Zee 24 કલાક.